નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર હાઈવે રોડ પર કલ્યાણપુર ચોકડી નજીક અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. ભાવનગર વલ્લભીપુર બરવાડા હાઈવે રોડ પર કલ્યાણપુર ચોકડી નજીક અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. જે અંતર્ગત એક પિકઅપ ચાલકે ચાલીને જઈ રહેલા યુવાનને અડફેટે લેતા સારવાર દરમિયાન આ યુવકનું મોત નીપજ્યું છે. મૃતક વ્યક્તિનું નામ ઋષિરાજસિંહ હાલુભા ગોહિલ અને તે નવાણિયા ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો પોલીસને જાણ થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે ભાગી રહેલા પિકઅપ ચાલકને ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.